અત્યારે નાની ઉંમરમાં તમને લોકોને કબજિયાતની સમસ્યા ઊભી થાય તો આપણે સમજી શકીએ છીએ કે આપણે હરડેનું ચૂર્ણ છે, નવશેકું ગરમ પાણી છે, આવી બધી વસ્તુઓનું સેવન કરીએ, લીલા પાંદડાવાળી ભાજીઓ ખાઈએ, રેસાવાળા શાક ખાઈએ તો આપણને કબજિયાતની સમસ્યામાંથી કાયમી રીતે મુક્તિ મળી શકે છે. પરંતુ અત્યારે ચિંતાનો વિષય એક ઊભો થયો છે કે નાની ઉંમરમાં ડાયાબિટીસ થવાનો ખતરો વધી રહ્યો છે, એ દર્દીઓ વધી રહ્યા છે. તો એ બધું કંટ્રોલમાં લાવવું છે તો આપણે અમુક ખાવા પીવામાં ધ્યાન આપવું પડશે અને આપણે આપણી લાઈફસ્ટાઈલ થોડીક બદલવી પડશે. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, આયુર્વેદમાં ષડ રસનું વર્ણન કરવામાં આવ્યું છે, એટલે કે છ રસો. એમાં કયા કયા છ રસો છે? તો કે ગળ્યો રસ છે, ખારો રસ છે, ખાટો રસ છે, તીખો રસ છે, કડવો રસ છે અને તુરો રસ છે. આ છ રસોનું વર્ણન કરવામાં આવ્યું છે. સમયાંતરે રોજિંદા જીવનમાં તમે ષડ રસનું સેવન કરતા હશો તો તમને ક્યારેય નાના મોટા રોગો થતા નથી અને વાયુ, પિત્ત અને કફના રોગો હંમેશા તમને કાબૂમાં રહે છે. પરંતુ આ છ રસમાંથી કોઈ પણ એક રસ તમને વધારે પ્રમાણમાં ભાવતો હશે અને તમે સતત એનું સેવન કરતા હશો તો એને રિલેટેડ રોગોનો જન્મ થાય છે. તો ષડ રસોમાંથી સૌથી વધુ પ્રિય રસ હોય કોઈ પણને, બાળકોથી લઈને વૃદ્ધો સુધી કોઈને, તો એ છે ગળ્યો રસ. એટલે આપણને ગળપણ વધારે પ્રિય હોય છે. એમાં મીઠાઈ આવે, ઠંડા પીણા આવે, દૂધની બનાવેલી વાનગીઓ આવે, કોઈ પણ વસ્તુ હોય, ચોકલેટ, બિસ્કિટ, આઈસ્ક્રીમ, આપણને ગળ્યો રસ ખૂબ જ પ્રિય છે. પરંતુ આપણું શરીર એ ગળપણ પચાવી નહીં શકે, એ રક્ત શર્કરા પચાવી નહીં શકે તો આપણને ડાયાબિટીસ નામના રોગનો જન્મ થાય છે, આપણા શરીરમાં તેનો જન્મ થાય છે. તો આપણે આ ડાયાબિટીસ નામનો રોગ ન થવા દેવો હોય તો આપણે બે રસોનું સેવન કરવું જોશે. કયા બે રસો છે? ષડ રસો પૈકી બે રસો, એક કડવો રસ અને એક તુરો રસ. આ બે રસ છે તે મોટા ભાગના લોકોને પ્રિય નથી, પરંતુ તમે એક વસ્તુ યાદ રાખજો, જે તમારી જીભને પસંદ છે તે તમારા શરીરને પસંદ નથી અને તમારા શરીરને જે પસંદ છે એ તમારી જીભને પસંદ નથી. તમારી જીભ ઈચ્છતું નથી કે તમે કડવા અને તુરા દ્રવ્ય લો, પરંતુ તમારું શરીર ભીતરથી ઈચ્છે છે કે તમે કડવા અને તુરા દ્રવ્યો પણ સમયાંતરે લેતા રહેજો. શા માટે? કે આપણે આપણી ઇમ્યુનિટી ડાઉન ન થવા દેવી હોય, આપણે આપણી રોગ પ્રતિકારક શક્તિને ઘટવા ન દેવી હોય, આપણે ડાયાબિટીસ નામના રોગને જન્મ ન આપવો હોય, આપણે ચામડીના રોગો ન થવા દેવા હોય તો આપણે કડવા અને તુરા દ્રવ્યો લેવા પડશે. તો કડવા અને તુરા દ્રવ્યોવાળી કઈ કઈ વસ્તુઓ તમે લોકો લઈ શકો છો? તો કે તમે મેથી દાણાનું શાક ખાઈ શકો છો, મેથી દાણા આખા પણ પાણી સાથે લઈ શકો છો, તમે મેથીનું ચૂર્ણ પણ પાણી સાથે લઈ શકો છો.
તમે કારેલાનું શાક પણ ખાઈ શકો છો, કારેલાનું જ્યુસ પણ પી શકો છો. તમે લોકો સરગવાનું સેવન પણ કરી શકો છો. તમે લોકો સરગવાનું સૂપ પણ પી શકો છો. તમે સરગવાનું શાક પણ ખાઈ શકો છો. જ્યારે આમળાની સિઝન હોય ત્યારે તમે આમળાનું ચૂર્ણ પણ લઈ શકો, આમળાનું જ્યુસ પણ પી શકો અને આમળાનું કોઈને કોઈ રીતે તમે તેનું સેવન કરી શકો છો. તમે કડવા લીમડાના પાન પણ ચાવીને ખાઈ શકો છો અને મીઠા લીમડાના પાન પણ તમે લોકો ચાવીને ખાઈ શકો છો. આ બધી વસ્તુ એવી છે, કડવા અને તુરા ગુણધર્મો ધરાવતી વનસ્પતિઓ છે. આનું સેવન તમે લોકો સમયાંતરે કરશો તો ડાયાબિટીસ થયો હોય તો અને ડાયાબિટીસ ન થવા દેવો હોય તો આ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. હજી એક દિવ્ય વનસ્પતિ વિશે તમને વાત કરવા માગું છું, એનું નામ છે ગળો. એને ગિલોય તરીકે ઓળખવામાં આવે છે. આ લીમડાની ઉપર ગળોના વેલા ચડ્યા હોય, આનું તમે કોઈને કોઈ રીતે સેવન કરી શકો છો. તે પછી ગળોનું ચૂર્ણ હોય કે ગળો ઘન હોય, એના રસમાંથી બનતી ગળો ઘન હોય કે ગળોના ચૂર્ણમાંથી બનતી ગળોની ટેબ્લેટ હોય કે ગળોનો સ્વરસ હોય, તમે કોઈને કોઈ રીતે આ ગળોનું સેવન કરશો તો આ ગળો છે તેને અમૃતા કહેવામાં આવી છે. ગળોનું સેવન જે વ્યક્તિ કરતી હશે એને ડાયાબિટીસ થવાનો ખતરો ઘટી જાય છે અને ડાયાબિટીસ થયો હોય તો એને હંમેશા અંકુશમાં રહે છે. તો ડાયાબિટીસ થયો હોય તો અને ડાયાબિટીસ ન થવા દેવો હોય તો તમને ગિલોય પણ ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. એ જ રીતે તમે બીલીપત્રના પાનનું ચૂર્ણ પણ લઈ શકો છો, તમે જાંબુ બીજનું ચૂર્ણ પણ તમે લોકો લઈ શકો છો, તમે કડવા લીમડાના પાનનું ચૂર્ણ પણ તમે લોકો લઈ શકો છો. આ બધી વનસ્પતિનું સેવન કરવાથી તમને ડાયાબિટીસ થયો હશે તો તમને ખૂબ જ ફાયદો થાય છે. એટલે આપણે નિત્ય જીવનમાં પણ અમુક ફેરફાર કરવાના છે કે તમારે સવારે અને સાંજે થોડુંક ચાલવું જોઈએ, ધ્યાન, પ્રાણાયામ, યોગ, કસરત આવું બધું થોડુંક તમારે કરવું પડશે. ખાસ માનસિક ચિંતાઓ જે લોકો કરતા હશે એને ખાસ ધ્યાન રાખવાનું છે કે માનસિક ચિંતાઓ બંધ કરી દેજો, કારણ કે માનસિક ચિંતાઓ ચિંતન, ઈર્ષા, દ્વેષ કે માનસિક કોઈ પણ પ્રકારનું ભારણ રાખતા હશો તો પણ તમને ડાયાબિટીસ થવાનો ખતરો વધી જાય છે. એટલે માનસિક ટેન્શન બિલકુલ નહીં રહેતા અને હંમેશા નિરોગી રહેવું હોય તો રાજી રહેજો અને ભગવાનને ભજી લેજો અને આ પ્રકારની થોડીક તમારા જીવનમાં ફેરફાર કરી લેશો તો તમને ડાયાબિટીસનો ખતરો ઘટી જાય છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.